શ્રી મનોજભાઈ સોરઠિયા અને આજના આ કાર્યક્રમનું નેતૃત્વ જેણે સંભાળ્યું છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને જેવો રસ્તો બતાવવાના છે એવા દિલ્હીથી પધારેલા દિલ્હી સરકારના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી માનનીય શ્રી ગોપાલ રાય સાહેબ, દિલ્હી સરકારના પૂર્વ ધારાસભ્ય દુર્ગેશ પાઠક સાહેબ, દિલ્હી સરકારના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ યાદવ સાહેબ, માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબ, માનનીય હેમંતભાઈ ખવા સાહેબ અને સૌ, હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું, સૌને હું પ્રણામ કરું છું. આ મારી વાતની શરૂઆત કરતા પહેલા વિસાવદરના ખરા ઉમેદવાર, ઓરિજિનલ ઉમેદવાર, જે ખરેખર ઉમેદવાર બનીને દોડે છે એવા અમારા સંગઠનના સૌ કાર્યકર્તા અને એનું નેતૃત્વ કરતા હરેશભાઈ સાવલિયા, વિસાવદરના સાચા ઉમેદવાર હરેશભાઈ સાવલિયા, હિતેશભાઈ વઘાસિયા, કિશોરભાઈ સાવલિયા, અમારા મહેન્દ્રભાઈ ડોબરિયા, અમારા સંગઠનના બધાય સાથીઓ, કૈલાસભાઈ, નિર્મલભાઈ, નામ લઈશ તો બહુ લાંબુ લિસ્ટ છે. વિસાવદરના સાચા ઉમેદવારો આ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો છે. એકવાર બધાય ઉમેદવારોને જોરદાર તાળીઓથી વધાવો. જ્યારથી મને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, મારા કરતા ડબલ દોડવા વાળા બધા કાર્યકર્તાઓ છે. દિવસ રાત દોડે, દિવસ રાત દોડે, દરેક ગામમાં ફોન કરે, સરકારી તંત્ર આરે બાથ ભરે, ગામડામાં જાય, સભા લે, સંકલન કરે, પાર્ટીના ઉપરથી ફોન આવતા હોય એ ફોન સંભાળે, નીચેથી ઉપર ફોલોઅપ આપે. એટલું બધું કામ કરે છે, એટલું બધું કામ કરે છે કે જાણે પોતે જ ઉમેદવાર છે અને જીત્યા પછી પોતે જ ધારાસભ્ય બનવાના છે. આવો પ્રેમ, આવા આશીર્વાદ, આવી લાગણી લગભગ મને એવું નથી લાગતું કે બીજે ક્યાંય મળે અને બીજા કોઈ વ્યક્તિ નહીં મળે. એ ભાગ્ય મને મળ્યું છે, એ સૌભાગ્ય મને મળ્યું છે. મને એક બીજું સૌભાગ્ય મળ્યું છે કે ધારાસભ્ય તો હું જીવનમાં આજે નહીં તો કાલે નહીં તો પરમ દિવસે ક્યારેય બની જાતો. રાજકારણમાં આવ્યો છું તો બે વર્ષ વહેલા કે મોડા ધારાસભ્ય તો બનતો, પણ જે ધરતી ઉપરથી કેશુભાઈ પટેલ જેવા કદાવર ખેડૂત નેતા ધારાસભ્ય બન્યા હોય, જે ધરતી ઉપરથી કુરજી બાપા ભેસાણીયા જેવા નેતાઓ આગળ આગળ આવ્યા હોય, એ ધરતીનો ધારાસભ્ય બનવા માટેનું મને જે અહીંયા પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે એ મારા જીવનનું સૌથી મોટું સૌભાગ્ય છે, મારા જીવનનો ગર્વ લેવા જેવું પાસું છે. જે વિધાનસભામાં ગાંડાઓ અને ગુંડાઓ ધારાસભ્ય બની ગયા હોય ત્યાંથી કદાચ હું બની જાતો, પણ જ્યાંથી ખેડૂતના મસીહા ધારાસભ્ય બન્યા હોય, મુખ્યમંત્રી તમે બનાવ્યા હોય, એવા મોટા કેળા ઉપર હાલવાનો મને જે તક મળવા જઈ રહી છે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આ વિસાવદર ભેસાણ વિધાનસભા એ સંત, શુરા અને સાવજની ધરતી છે. અહીંયા પરબના પીર બેઠા છે, સત્તાધારનું સત છે, મોણિયામાં માં નાગબાઈ બેઠી છે, માં રૂપલમાં છે, રામપરામાં. સંતોના ચારેય તરફથી ખેડૂતોને આ પંથકને આશીર્વાદ મળેલા છે. દોસ્તો, આ આ મલકને, આ વિસ્તારને ભગવાને શું નથી આપ્યું? અહીંયા ડુંગર છે ઊંચા ઊંચા, ડુંગર ઉપર દેવી છે, નીચે નદીઓ છે, ઝરણા છે, એની નીચે ખનીજ છે, જંગલની અંદર ઔષધિઓ છે, સિંહ છે, પક્ષીઓ છે, નાળા છે, બધુંય ભગવાને આ મલકને આપ્યું છે. પણ એક સારો નેતા નથી આપ્યો ને એ કઠણાઈ છે. એક સારો નેતા આ મલકને નથી મળ્યો. ઉપરવાળાએ હજાર હાથે આપ્યું, લીલી વાડીઓ, ઝરણા, જંગલ, સિંહ, પક્ષી, ખેડી બધુંય આપ્યું, પણ ગાડર જેવા, બકરા જેવા, શાળિયા જેવા નેતાઓ આ મલકને મળ્યા છે. એ દુઃખનો વિષય છે દોસ્તો. અને તમે વિચાર કરો કે હું ગામડે ગામડે ઉમેદવાર થયા પછી જઈ રહ્યો છું લોકોની સમસ્યા સાંભળવા માટે, ગામ જોવા માટે, ગામના લોકોને મળવા માટે, મારી ઓળખાણ આપવા માટે, એમના મુદ્દાઓ, એમની સમસ્યા જાણવા માટે હું ગામડે ગામડે જઈ રહ્યો છું. ડાયરી, વેદનાની ડાયરી બનાવી છે મેં, અને એમાં ગામે ગામની વેદના લખી છે કે કયા ગામની કઈ વેદના છે. આ ભાજપવાળા એવી જાહેરાતો કરે છે, ડબલ એન્જિન સરકાર, એમાંય વધારે બોલકા ભાજપના નેતા એમ કે મોહાળમાં માં ને જમણવાનું છે, પીરસનાર માં, મોસાળમાં જમણ, ડબલ એન્જિન સરકાર. વિસાવદરની નગરપાલિકામાં ભાજપ, ભેસાણની તાલુકા પંચાયતમાં ભાજપ, વિસાવદરની તાલુકા પંચાયતમાં ભાજપ, જિલ્લા પંચાયતના આ વિધાનસભાની જે સીટો આવે છે એમાં એક બાદ કરતા બધાય ભાજપમાં. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના મળીને છોતેર જેટલા સભ્યો ભાજપમાંથી ચૂંટાયેલા છે. તાલુકા પંચાયતનું એન્જિન લાગ્યું, કામ ન થયું. જિલ્લા પંચાયતનું એન્જિન લાગ્યું, કામ ન થયું. ડિસ્ટ્રિક્ટ બેંકનું એન્જિન ભાજપનું લગાડ્યું, કામ ન થયું. લોકસભાનું એન્જિન ભાજપનું લગાડ્યું, કામ ન થયું. છતાંય ચોંટ્યા જ છે ડબલ એન્જિન. આ ડબલ એન્જિન નથી, ધક્કા ગાડી છે, ધક્કા ગાડી કાઢો આને. એન્જિન તો એક હોવું જોઈએ, પાંચ હોર્સ પાવરનું હજર બમ એન્જિન. જુનાગઢનો ડુંગરો ચડાવી દે ને એવું એક એન્જિન હોવું જોઈએ. આ દસ દસ એન્જિન લગાવ્યા, તાલુકા પંચાયતનું, જિલ્લા પંચાયતનું, ડિસ્ટ્રિક્ટ બેંકનું, એપીએમસી નું, હજાર એન્જિન લગાવ્યા તો ગાડી હાલતી નથી. આવો ભાખડો લઈને જવું છે ક્યાં ભાજપ વાળાએ?
છતાંય ચોંટ્યા છે કે ખેડૂતોનું ભલું કરશું, ભલું કરશું. આટલા આટલા એન્જિન લગાવ્યા, છોતેર જણા વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા માણસો છે અને છતાંય પ્રશ્નોની કોઈ તાણ નથી. કેમ? કેમ કે એકેય માયના લાલમાં એવી ઓકાત નથી કે બોલે. ભાજપ વાળાએ બધા એના મોઢે શીકલા બાંધ્યા છે. અને એટલે વિસાવદરને, ભેસાણને, આ ગીર પંથકને, આ સિંહની ધરતીને એક આગેવાનની જરૂર છે જે નેતૃત્વ કરી શકે, જે અવાજ ઉઠાવી શકે, જે બોલી શકે. અને મૂંગા મૂંગા સાંભળીને મીંઢા થઈને બેઠા હોય ને એનાય મોઢામાં આંગળા નાખીને જવાબ કઢાવી શકે ને એવા આગેવાનની આપણને જરૂર છે. દોસ્તો, હું તમારી પાસે આશા રાખીને આવ્યો છું કે તમે મને એક તક આપશો. દોઢ પોણા બે વર્ષ બાકી છે, લાંબો સમય બાકી નથી. આ ટૂંકા ગાળાની અંદર તમે મને જો એક તક આપશો, મને એમ લાગે છે કે હું ઘણું સારું કામ કરી શકીશ. ભગવાને મને ઘણી શક્તિઓ આપી છે. મેં પોલીસમાં નોકરી કરી ચાર વર્ષ, રાઇટર રહ્યો. મેં બે વર્ષ પ્રાંત અધિકારીના ક્લાર્ક તરીકે નોકરી કરી. હું વકીલ છું, હું જેલમાં રહેલો છું. ભાજપવાળાએ મારી ઉપર અનેક કેસો કર્યા, જેલમાં પૂર્યો. મને જાહેર જીવનનો અનુભવ છે, કોર્ટ કચેરીનો અનુભવ છે, પોલીસ સ્ટેશનનો અનુભવ છે, બીજી ઓફિસોનો અનુભવ છે. મને એમ લાગે છે કે મારી પાસે ઘણો અનુભવ, ઘણી આવડત છે, પણ તમે મને જો એક તક આપશો તો એ મારા આવડત અને અનુભવથી હું આ ગામનું, આ મલકનું નામ ઉજળું કરી બતાવીશ એવો મને વિશ્વાસ છે. દોસ્તો દોસ્તો મુદ્દાસર વાત કરીએ ખેડૂતના કે આખા ગુજરાતની અંદર જમીન માપણીના નામે ઘાલમેલ થઈ, ધાંધલી થઈ. અનેક ખેડૂતોની જમીન કાગળ ઉપર ઓછી, કબજો વધારે, કોકનો કબજો વધારે, કાગળ ઉપર ઓછી, કોઈની શેઢા પાડોશી ફરી ગયા, કોઈનો આકાર ફરી ગયો. હજારો ખેડૂતોએ વાંધા અરજીઓ ઉપર અરજી, અરજી ઉપર અરજી આપી. ડબલ એન્જિન કયો, પચાસ એન્જિન કયો, એ કઈ સાંભળવા વાળો માણસ નથી અને કોઈ બોલવા વાળો માણસ નથી કે હાથ બારોના પાનિયાની અંદર ગેમ થઈ ગઈ, ઘાલમેલ થઈ ગઈ, શું કરવાનું? આમને આમ દસ વર્ષ તો નીકળી ગયા વાંધા અરજીમાં, જમીન માપણીમાં, કોઈ બોલવા વાળું નથી. એક પેઢી જ્યારે ગુજરી જશે, એક વડીલ પેઢી જ્યારે આ દુનિયામાં નહીં હોય, વાહલી પેઢીને આ લોકો ફાવવા નહીં દે અને હાથ બારોમાં જે ઘાલમેલ થઈ છે એમાં જમીનો પડાવી લેવાનું કામ આ ભાજપ વાળા કરશે. અને છતાંય આ જુનાગઢ જિલ્લા આખાની ભાજપની ટોળકી બોલતી કેમ નથી? મુખ્યમંત્રી આવ્યા હમણાં અહીંયા, હારાવારને દી મુખ્યમંત્રી અહીંયા આવ્યા, આટલા વર્ષોમાં નથી આવ્યા. ઓચિંતાના આવ્યા, આવ્યા તો સ્વાગત છે, આ સિંહની ધરતી છે. મુખ્યમંત્રી આવ્યા પણ એક શબ્દ ન બોલ્યા કે આ ખોટી જમીન માપણી હાથ બારોની અંદર ડખા થયા, ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય એવું કામ ભાજપની સરકારે કર્યું છે, આ જમીન માપણી રદ ક્યારે થશે? એક શબ્દ મુખ્યમંત્રી નો બોલ્યા. અને મુખ્યમંત્રી તો ન બોલ્યા પણ એની અડખે પડખે વાળા પાગ્યા એક શબ્દ ન બોલ્યા.
એના ભાગ્ય નો બોલ્યા, ચૂંટણી બધાને લડવી છે, બોલવું કોઈને નથી. તો એવા નમાલા માણસને ચૂંટીને કે મત આપીને કામ શું છે આપણે? દોસ્તો, ઇકોઝોન, મારે તો ઇકોઝોન વિશે ભાષણ નથી કરવું, મારે તો એક નારો આપવો છે કે જે લાવ્યા અહીંયા ઇકો એને જીકમ જીક જીકો અહીંયા ચૂંટણી જીકો એને અહીંથી. શરમ નથી આવતી ભાજપ વાળાને ઇકોઝોન લાવતા? જંગલ બે વખત આગળ વધ્યું. હસનાપુર ગામ લઈ લો, અનેક ગામમાં આજથી ચાલીસ વર્ષ પહેલા જે જમીન ગામની પડતર જમીન હતી, એ જમાનામાં વન વિભાગ વાળાએ એવું કીધું કે અમને આ રોપા બોપા વાવવા આપો, ફોર નર્સરી બર્સરી બધું ડેવલપ કરવા, અમે તમને ડેવલપ કરી દઈશું. તમને બધાને ખબર હશે કે જે જમીન આજથી ત્રીસ વર્ષ પહેલા ગામની પડતર જમીન હતી, એ જમીનમાં જંગલ વિભાગ ઓરું આવ્યું, નજીક આવ્યું, વંડી અંદર લીધી અને જમીન કોની થઈ ગઈ આજે? કયો બધા? આજે જમીન જંગલની થઈ ગઈ. ઇતિહાસમાં બે વખત જંગલ ઓરું આવ્યું, આ ત્રીજી વારનું ચાલુ કર્યું છે ઇકોઝોનના નામે. આજ ઇકોઝોન લાગશે, દસ વર્ષ પછી વંડી ન્યા સુધી આવશે. જાગવાની જરૂર છે દોસ્તો. મુખ્યમંત્રી અહીંયા આવ્યા, એના પાગ્યા આવ્યા, ટોળું આખું આવ્યું, અધિકારી ફધિકારી ખટારાબંધ નેતાઓ આવ્યા. એકેય માયનો લાલ કેમ નો બોલ્યો કે આ ઇકોઝોન ક્યારે રદ કરવામાં આવશે, ઇકોઝોન શું કામ લાવવામાં આવ્યો છે અને ઇકોઝોન સારા માટે લાવવામાં આવ્યો, ખેડૂત માટે લાવવામાં આવ્યો? તો ભાજપના ગુંડાઓની જમીનો આમ કેમ આમ હરપાકારે કાઢી લીધી છે? ભાજપના માણસોની જમીનો તારવી લીધી, ખેડૂતની જમીનો ઇકોઝોનમાં. દોસ્તો, ડબલ એન્જિન હોય કે પચાસ એન્જિન હોય, જો ખેડૂત માટે કાળજું ફાડીને બોલે નહીં તો એવા એન્જિનનું કઈ કામ નથી. આપણે તો આપણો માણા હારો. દોસ્તો, મુખ્યમંત્રી ગૃહ કૃષિ મંત્રીએ વિધાનસભામાં જાહેરાત કરી કે ભાઈ ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની વગર વ્યાજનું ધિરાણ મળશે. ઓહો, પાંચ લાખ રૂપિયાનું વગર વ્યાજનું ધિરાણ મળશે. મને મારા ગામમાંથી, મારા ઈ પંથકમાંથી અનેક ખેડૂતોના ફોન આવ્યા કે કૃષિ મંત્રીએ તો વિધાનસભામાં ઊભા રહીને કીધું કે પાંચ લાખની વગર વ્યાજની લોન મળશે, ધિરાણ મળશે, આ મંડળીવાળા ના પાડે છે. મેં એને એટલું જ કીધું કે વિધાનસભાની અંદર ગાંડાનું ટોળું બેઠું છે, એ ગમે એવું બોલે અને તમે સાચું માની લો, એ ભૂલે મંત્રીની? એ તો બોલે, ગૃહમંત્રી કેવું બોલે છે?